સાબરકાંઠાના તલોદ ખાતે ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ, પ્રદેશ મહામંત્રી શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી, જિલ્લા મંત્રી શ્રી, જિલ્લા ઉપાધ્યક્ષ શ્રી, તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ દરેક સમાજના આશરે બસો પચીસ ખેડૂત ખાતેદારોની હાજરીમાં રાખવામાં આવી હતી અને આજે સતત ત્રીજી વખત પ્રમુખશ્રી તરીકે કોદરભાઈ લાખાભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી. છેલ્લા છ વર્ષથી કાર્યરત તરીકે પહેલેથી જ ચિંતિત કોદરભાઈ લાખાભાઈ પટેલે સરકારશ્રી દ્વારા જાહેર કરેલા ટેકાના ભાવે કપાસનું સીસીઆઈ કેન્દ્ર ચાલુ કરવા માટે રજૂઆત કરી હતી. પછી સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં સૌપ્રથમ ચોમાસું અને ઉનાળુ બાજરીનું સરકારશ્રી દ્વારા જાહેર કરાયેલ ટેકાના ભાવે વેચાણ કરવા માટે ખરીદી સેન્ટર લાવવા માટે સરકારમાં ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. તે રીતે ચાલુ વર્ષે સાબરકાંઠા જિલ્લામાં સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે ઉનાળુ બાજરીનું સરકારશ્રી દ્વારા ખરીદી કરવામાં આવી છે. આમ ભારતીય કિસાન સંઘની રીતિનીતિને ધ્યાને લઈ સતત ત્રીજી ટર્મ માટે કોદરભાઈ પટેલની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. તે બદલ તલોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા દરેક સમાજના દરેક ખેડૂતો ખાતેદારોએ ખૂબ ખૂબ શુભેચ્છાઓ તેમજ અભિનંદન પાઠવ્યા હતા.